સ્ટેટ મોનિટરિંગ સેલના DIG નિર્લિપ્ત રાય અને તેમની ટીમ અત્યારે ગુજરાતમાં સપાટો બોલાવી રહી છે અને એક પછી એક થાણા વિસ્તારમાં જે પ્રકારે દારૂ છે તે દારૂ પણ ઝડપી રહી છે, જુગાર પણ ઝડપી રહી છે અને વધુ એક જિલ્લામાંથી તેમણે કરોડો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે. વિગતવાર વાત કરવી છે કયો જિલ્લો છે અને કયો થાણા વિસ્તાર છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ગાંચીયા. રાજ્યમાં 650થી વધારે થાણા છે અને થાણા અમલદારો અને થાણાની પોલીસ એક શબ્દથી ડરતી હોય છે અને તે શબ્દ છે સ્ટેટ મોનિટરિંગ સેલ. કેમ કે તેમના વિસ્તારમાં જે પ્રકારે દારૂ હોય, જુગાર હોય કે અન્ય ગેરકાયદે ધંધા ચાલતા હોય અને તે ધંધા પર સ્થાનિક પોલીસ કે પછી જિલ્લાની એલસીબી દરોડા ન પડે, પરંતુ ગાંધીનગરથી જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડો પાડે છે અને તે આ ગેરકાયદે ધંધો છે તે ઝડપે છે, ત્યાર પછી આ થાણા અમલદાર અને તેમની પોલીસે તેમને ઇન્કવાયરીનો પણ સામનો કરવો પડે છે અને ઉપલા અધિકારીઓને તેના જવાબ પણ ભરવા પડતા હોય છે અને કેટલાક કિસ્સામાં આ થાણામાં રહેલા અધિકારી અને કર્મચારી પર કાર્યવાહીની ગાજ છે તે પણ વરસતી હોય છે. ગુજરાતમાં હવે સ્વાભાવિક છે કે તહેવારોની સિઝન ચાલુ થઈ છે અને આવી સ્થિતિમાં બુટલેગરો છે તે પૈસા રરવા માટે કરોડો રૂપિયાનો દારૂ છે તે લાવશે અને ત્યાર પછી ગુજરાતમાં તેમના જે ગ્રાહકો છે આ ગ્રાહકોને દારૂ પહોંચાડશે. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો અત્યારે કામે લાગી છે. રાત દિવસ અલગ અલગ થાણા વિસ્તારમાં વોચ લગાવીને બેઠી છે અને દારૂ સહિત જે પ્રકારના ગેરકાયદે ધંધા ચાલતા હોય છે તેના પર દરોડા પણ પાડતી હોય છે. પંજાબથી કરોડો રૂપિયાના દારૂ ભરેલું એક કન્ટેનર છે તે રાજસ્થાનમાં આવે છે અને ત્યાર પછી ગુજરાતમાં પ્રવેશ કરે છે. જેઓ ગુજરાતમાં પ્રવેશ કરે છે તેવી માહિતી મળી જાય છે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને અને ત્યાર પછી કામે લાગે છે આર કે કરમટાની ટીમ અને આ દારૂ ભરેલું કન્ટેનર છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરે છે અને વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તે પસાર થતું હતું. તે જ સમયે આ ટીમ છે, આ ટીમ દારૂ ભરેલું કન્ટેનર છે તેને દબોચે છે, તેનો ડ્રાઈવર છે તેને પણ દબોચી લે છે અને જે મુખ્ય બુટલેગર છે, જે બુટલેગરે આ જિલ્લામાં દારૂ મંગાવ્યો હતો તેને પણ દબોચી લે છે. 1.75 કરોડ આસપાસનો દારૂ છે, આ દારૂ ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં મુખ્ય જે બુટલેગર છે તેમના નામની વાત કરીએ તો ધ્રુવ સતપરા જે મુખ્ય બુટલેગર આ વઢવાણનો છે, સાથે જે અચરરામ જાટ છે, અચરરામ જાટ મૂળ રાજસ્થાનનો છે, ડ્રાઈવર છે તેને પણ દબોચી લેવામાં આવ્યો છે અને 4 આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. જેમાં વિજય ખાચર છે જે પોતે પણ હિસ્ટ્રી શીટર બુટલેગર છે અને દારૂ મંગાવનાર હતો.
નરેન્દ્ર જલુ જે પોતે પણ આ મુખ્ય બુટલેગર છે તેનો ભાગીદાર છે, સાથે આ મનીષ છે, આ મનીષ છે તે દારૂ મોકલાવનાર છે અને સતારામ જાટ છે આ મનીષ શર્માનો સાગરીત છે. આર કે કરમટાની ટીમ છે તે વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે આ દારૂનું કન્ટેનર પ્રવેશ કરે છે તે સમયે તેની વોચમાં લાગી જાય છે અને સ્વાભાવિક છે કે આ દારૂનું કન્ટેનર જ્યારે પસાર થાય ત્યારે સ્થાનિક પોલીસને કેટલાક કિસ્સામાં માહિતી નથી હોતી અને તે સમયે આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી દારૂ પણ ઝડપી લેતી હોય છે. આમ ગુજરાતમાં હવે તહેવારોની સિઝન ચાલુ થઈ છે અને સ્વાભાવિક છે કે અલગ અલગ થાણા વિસ્તારમાં જે પ્રકારે બે નંબરના ધંધા ચાલતા હોય છે તે ધંધા સ્થાનિક પોલીસની માહિતી ન હોય કે પછી જિલ્લાની એજન્સીઓને પણ માહિતી ન હોય કે પછી તેમને માહિતી હોય તો તેમની રહીમ રાહે પણ ચાલતા હોય શક્યતા નકારી શકાતી નથી. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે હર હંમેશ દરોડા પાડી આ દારૂ ઝડપી લેતી હોય છે અને આ દારૂનું કન્ટેનર રાજસ્થાનથી ઉત્તર ગુજરાતના માંથી પ્રવેશ કર્યા પછી સ્વાભાવિક છે કે સુરેન્દ્રનગર પહોંચ્યું પણ હોઈ શકે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.